અમદાવાદ મહાનગરપાલિકાની મળેલી આજે સામાન્ય બેઠકમાં વિપક્ષ દ્વારા ભરતી કૌભાંડ અને આઉટસોર્સિંગ મુદ્દે ઉગ્ર રજૂઆત કરવામાં આવી. ભરતી બાબતે કોર્પોરેશનમાં કાકા ભત્રીજા, મામા ભાણિયા જેવી લાગવગશાહી ચાલતી હોય તે પ્રકારના આરોપો વિપક્ષ દ્વારા લગાવવામાં આવ્યા અને કોર્પોરેશનમાં ભરતી અંગે તપાસ કરવામાં આવે તે પ્રકારની માંગ બેનરો સાથે વિપક્ષી કોર્પોરેટરો દ્વારા સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા અને વિરોધ નોંધાવવામાં આવ્યો, જેના કારણે ભારે વિરોધના પગલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે સામાન્ય સભા મળી હતી તે મેયરને બોર્ડ બરખાસ્ત કરવાની નોબત આવી હતી. આ મામલે વિપક્ષ નેતા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે મહાનગરપાલિકા દ્વારા મોટા ભાગની એટલે કે છ હજારથી વધુ ભરતી આઉટસોર્સિંગથી કરવામાં આવી છે, જેની પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. આઉટસોર્સિંગથી ભરતી કરવાના બદલે સીધી ભરતી કરવામાં આવે તો આ ખર્ચ બચાવી શકાય છે. કોન્ટ્રાક્ટર દ્વારા કર્મચારીઓને ક્યાંક પૂરતો પગાર પણ આપવામાં નથી આવતા તેવા પ્રકારના આરોપો પણ સામે આવ્યા છે. તે ટેકનિકલ પરીક્ષામાં થયેલા કૌભાંડ બાદ એ સ્પષ્ટ થયું છે કે ભરતીમાં ભ્રષ્ટાચાર ચાલે છે. કોર્પોરેશન દ્વારા ભરતી પ્રક્રિયામાં ભ્રષ્ટાચાર ચાલતા હોવાના આરોપો વિપક્ષ નેતા દ્વારા કરવામાં આવ્યા છે અને છેલ્લા પાંચ વર્ષમાં કોર્પોરેશન દ્વારા સાડત્રીસ પરીક્ષા યોજવામાં આવીને આ પરીક્ષામાં કેટલાક અધિકારીઓના સગા સંબંધીઓએ પરીક્ષા આપી છે તે તપાસ કરી તેઓને માર્ક ફરી ચેક કરવા માંગ કરવામાં આવી છે. આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ, તે સાંભળી લો.
कॉरपोरेशन में भारतीय जनता पार्टी के राज में अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन को काका भतीजा समझ लिया है, मामा भांजा समझ लिया है, जिसका मतलब ये है कि भर्ती कौभांड में जो भी भर्ती के लिए परीक्षाएं ली जाती है उसमें अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के कुछ उच्च अधिकारी नीचे के अधिकारियों के साथ मिलकर विद्यार्थियों के मार्क्स को बढ़ाने का कार्य करते हैं, जिसका सबसे बड़ा उदाहरण टेक्निकल सुपरवाइजर की परीक्षा था, जिसमें तीन विद्यार्थियों के मार्क्स को बढ़ाकर उन्हें कहीं ना कहीं इलीगली एग्जाम में प्रवेश करवाकर, एग्जाम दिलवाकर, मार्क्स बढ़वाकर अहमदाबाद कॉरपोरेशन में नौकरी देने का कार्य किया, जिसकी पुलिस पर पुलिस ने उसके ऊपर कार्रवाई भी की गई है। आज कांग्रेस पार्टी ने इस पूरे भर्ती कौभांड में सदन में अपनी आवाज रखी है कि पिछले पांच वर्षों में साढ़े तीस एग्जाम अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन द्वारा भर्ती के लिए ली गई थी। उन साढ़े तीस एग्जाम में जो भी अधिकारियों के सगे वाले थे, भांजे भतीजे, उनके सबके क्वेश्चन पेपर फिर से रीचेक होने चाहिए और यदि फिर कोई पकड़ाता है जिनके मार्क्स इलीगली पकड़ाए गए हैं, उनके ऊपर पुलिस कार्रवाई होनी चाहिए, क्योंकि कहीं ना कहीं यहाँ पर A M C में परिवारवाद कहीं ना कहीं अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के कुछ उच्च अधिकारी कर रहे हैं, लेकिन फिर भी भारतीय जनता पार्टी कोई भी एक्शन लेने को तैयार नहीं है। आज कांग्रेस पार्टी के काउंसिलरों ने सदन में ये अपनी आवाज उठाई है और फिर से अधिकारियों के सगे वालों के पेपर रिचेक करने की मांग की गई है।
હતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ. તેમણે જે ભૂતકાળમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્પર્ધાત્મક પરીક્ષા યોજાઈ હતી ને તે પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક લાગવગશાહી ચાલતી હોય ને તેના કારણે કેટલાક લોકો કર્મચારી અને અધિકાર બન્યા હોય તે પ્રકારના આરોપો તેઓ દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારે આજે જે સામાન્ય સભા તોફાની બની હતી, મેયરને બોર્ડ બરખાસ્ત કરવાની નોબત આવી હતી. આ મામલાને લઈને ડેપ્યુટી મેયર જતીન પટેલનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
વિપક્ષનો સીધો આરોપ કે જે ભરતી કૌભાંડ થયું છે, સાથે જ છત્રીસ ભરતીઓ છે એની તપાસ થવી જોઈએ એ માંગ કરવામાં આવી છે અને સાથે જ કાકા ભત્રીજાની આ પરીક્ષાઓ થઈ ગઈ છે એ પ્રકારનો સીધો આરોપ છે અને સામાન્ય સભા મુલતવી.
જે ભરતી કમ્પાઉન્ડની વાત છે એ અમે જ આપની સમક્ષ મૂકી હતી અને એની અંદર પોલીસ ફરિયાદ પણ માન્ય કમિશનર શ્રી જોડે થઈ છે. એના આધારે જે કાયદાકીય કાર્યવાહી છે એ ચાલુ છે. આજે બોર્ડની અંદર વિપક્ષે એમની વાત મૂકી, પણ બોર્ડની ગરિમા જળવાય એ રીતે બોર્ડની ગરિમા જળવાવી જોઈએ. અંદર બેનરો પોસ્ટરો લઈને સૂત્રોચ્ચાર કરવા એ યોગ્ય નથી, એટલે બોર્ડ મુલતવી રહ્યું.
ખાસ કરીને કાર્યવાહી વાત હતી કે તેમને સસ્પેન્ડ કરવામાં આવે કે તેની સામે કાર્યવાહી કરવામાં આવે કોંગ્રેસના સભ્યો સામે.
અત્યારે હાલ એવી કોઈ ચર્ચા ત્યાં થઈ નહોતી.
આ હતા અમદાવાદ શહેરના ડેપ્યુટી મેયર જતીન પટેલ. તેમણે પણ આ બાબતે નિવેદન આપ્યું છે અને વિપક્ષ દ્વારા જે આરોપો કરવામાં આવી રહ્યા છે તે આરોપો તેમણે ફગાવ્યા છે અને આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ભરતી પ્રક્રિયામાં કૌભાંડની વાત સામે આવી છે તે મામલામાં કોર્પોરેશનની કમિટી તપાસ કરી રહી હોય તે વાતની બાબતે પણ તેમણે પોતાની વાત રજૂ કરી હતી. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.